મહુવા તાલુકાના નેપ ગામના બે વિદ્યાર્થીઓએ બોક્સિંગમાં નેશનલ લેવલે પ્રથમ નંબર લાવી ગોલ્ડ મેડલ લાવી ગામનું નામ રોશન કર્યું. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના નેપ ગામના બે વિદ્યાર્થીઓએ નેપ ગામની સાથે સાથે તેમના પિતા તેમજ પરિવારની સાથે સાથે સમગ્ર ગામનું નામ રોશન કર્યું છે. નેપ ગામના ભાઈ મકવાણાએ બોક્સિંગ અંડર કોચ નાઇન્ટીનમાં પ્રથમ ક્રમ લાવી ગોલ્ડ મેડલ મેળવ્યું છે, ત્યારે તે જ ગામના જયેશભાઈ બોક્સિંગ અંડર સેવન્ટીનમાં પ્રથમ નંબર લાવી બંને યુવકોએ સમગ્ર પરિવાર તેમજ ગામ અને રાજ્યનું ગૌરવ વધાર્યું છે. બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રમાયેલ બોક્સિંગ કોચ ટુર્નામેન્ટમાં નેપ ગામના બંને યુવકોએ પ્રથમ નંબર લાવી ગુજરાત રાજ્યનું પણ ગૌરવ વધાર્યું છે. આ બંને યુવકોને નાનપણથી જ બોક્સિંગમાં રસ હોવાથી બંને બાળકોએ પૂરી લગન અને મહેનતથી અત્યાર સુધીમાં કેટલી રમતો રમી છે અને તે શાળામાં પણ બાળકોને આની તાલીમ આપી રહ્યા છે. હવે બંને બાળકોને નેશનલ ટુર્નામેન્ટનો પણ ચાન્સ મળ્યો છે, ત્યારે તેમાં પણ તે લગાવીને તનતોડ મહેનત કરી દેશનું પણ ગૌરવ વધારશે અને આ બંને યુવાનો નેશનલ ટુર્નામેન્ટમાં પણ નંબર લાવશે તેવી આશાઓ રાખી રહ્યા છે. અમીન પાયક, GA news, Mahuva.
અ, હું ભાવિન એમ ગોહેલ, અ, આચાર્ય શ્રી સરકારી માધ્યમિક શાળા નેપ. આજરોજ અમારી શાળાના વિદ્યાર્થી મકવાણા વિવેક કનુભાઈ, જે હાલમાં બોક્સિંગની સ્પર્ધામાં નેશનલ કક્ષાએ શાળામાંથી ભાગ લઈ અને નેશનલ કક્ષાએ એમણે ગોલ્ડ મેડલ મેળવ્યો છે તથા હાલ શાળામાં વિદ્યાર્થીઓને તેઓ બોક્સિંગ, વુશુ તથા અન્ય સ્પર્ધાઓનું કોચ તરીકે પણ અહીંયા ટ્રેનિંગ આપવાનું કામ કરે છે અને એમણે શાળા પરિવાર અને પોતાના અ, નેપ ગામનું ગૌરવ નેશનલ કક્ષાએ ગોલ્ડ મેડલ મેળવી અને વધાર્યું છે. આગામી સમયમાં તેઓ ઇન્ટરનેશનલ કક્ષાએ આ બોક્સિંગની સ્પર્ધામાં અ, પોતાના રાજ્યનું અને રાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કરવા માટે જશે, તો શાળા પરિવાર વતી અને સમગ્ર નેપ ગામ વતી એમને હું શુભેચ્છા પાઠવું છું કે તેઓ અ, નેશનલ કક્ષાએ જેમ ગોલ્ડ મેડલ મેળવ્યો એમ ઇન્ટરનેશનલ કક્ષાએ પણ ગોલ્ડ મેડલ મેળવી અને અ, ગામનું, પરિવારનું, શાળાનું નામ રોશન કરે એવી શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.